ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે કેટલા ખબર? સાડા આઠ. જોવું પડે, ભૂલાઈ જાય. જોયું તો હોય પહેલાં વ્લોગ ચાલુ કર્યા પહેલાં, પણ ભૂલાઈ જાય. તો વાગી ગયા છે સાડા આઠ અને આપણે હાલે છે ભૂકો ભરવાનું. કાલ સાંજે મુહૂર્ત કર્યું, દસ વાગે વાગ્યા હતા, અગિયાર વાગ્યા સુધી એટલું ભર્યું ના. હાલો, તો જો એટલી વારમાં હે ને પોરો ખાવા બેસવું પડ્યું.
હા, સડી ગયો ને ગરમી વરી ગઈ.
હમ
અને હા,
મહેમાન આવ્યા. હાલો, તો જો બેસી ગયા છીએ બપોરા કરવા. વાગી ગયા છે બાર અને બપોરામાં છે રોટલા, ડુંગળી, છાશ અને શાક છે ગલકા બટેકાનું અને કાચી કેરી, કાચા મરચાં, એવું બધું છે. તો હાલો, હવે બપોરા કરી લઈને પછી ઘડીક વાર પોરો ખાઈને અને વળી રૂંઢે વર્ગી જાઉં. ને જો અસલ આપણે ઠંડી છાશ કરી છે બરફવાળી. બપોરા કરીને પછી રૂંઢે આપણે વર્ગી જાઉં ભૂકો ભરવા. કા?
હવ, રૂંઢે તો જો માલ નડી છે ને, આ બધે કોઠી જ મસાલો ઉડે જ છે. હા, હા, તાર નાખું?
પંખો ચાલુ છે ને એટલે. હમ મારે નથી નાખો, મને ના ભાવે. મને ખાલી જીરું ભાવે અને ઓલો ઓલો મસાલો હતો ને પેલા એ મસ્ત હતો, આ મને નથી ભાવતો.
જસ્મીનને સાહી દઈ દે.
હાલો દીધા. હાલો, તો બપોરા કરી લે, પછી વ્લોગ કન્ટિન્યુ કરશું.
આ જોઈ લો, ગમાણ પડવાનો ઉતરી જાય હેઠો હેઠો ઉતાર ઉતાર, હેઠો પડી જાય. હલવા રાખ ગમાણમાં, હેઠો ઉતાર ને પાછો હલવાઈ જાય ગમાણમાં, કોણ કાઢશે? હાલ ઉતાર. હા એમ ગોગારા આ તો જો હવારી તોડાવી ગઈ હતી. અને હમણાં છે ને થોડાક આવા જ વ્લોગ આવી એટલે, કારણ કે મારા ભૂકો ભરવાનો હાલે છે ને એ ટાઈમે ટાઈમે ભરી, એક ધારો ટાઈમ નથી જડતો. હજી જા આ બધા લોઢા હે ને ઠેકાણે કરવા જોઈએ. ઈટિયા હે જીનકા મોટા બે ઈટિયા હે, અને આ ટાંક્યું ને બધું હે ને ઠેકાણે કરવું જોઈએ. અને જા પાવડો અને એક ઓલી પાવડીને તૂટી ગયા ને એમાં જે ઓલા પતરા જડાવવા વેલ્ડિંગ કરાવી એટલે હાલે. અને સાંજે કાલે હે ને આ ઓલું ભર્યો અને આજ ઉમાં એમ તો થોડુંક આજ નાખ્યું, જ્યાં સુધી જાય ને પછી વાંધો ના આવે. પછી આમ ખડકવો એવો અઘરો લાગે, હાવ કચરી જ ના હગી. અને આમ હે ને હાથેથી આમ દોથા ભરી ભરીને નાખવો પડશે પછી, ત્યાં હજી તો ભારી વહી જાય, વાંધો નહીં આવે. અને આ એક ઓટો કમ્પ્લીટ થાય ને એટલે અડધો ગાળો ભરાય, આ આખો ભરાઈ જાય ને તઈ તે પછી હજી અડધો રહે, નકર પૂનમ પછી ભરવો તો. પણ મારા પપ્પાને કીધું આમ વહેલો ભરવા માંડીએ એટલે ધીરે ધીરે ભરાય, આપણે કંઈ ઉતાવળ હે નહીં, પાછું બીજું કામ હોય ને ભેહુંનું એટલે નકર થાકી જાય. એટલે જો સવારમાં ઘડીક વાર ભરી અને પાછો વળી સાંજે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી, બસ અગિયાર છેલ્લા અગિયાર એથી પછી વધારે ના ભરી, નકર પછી હે ને સવારે ઉઠાઈને ભેહુંનું દોવાનું હોય ને. તો જો એટલો ભરાઈ ગયો. અને વાં છે ને મારી મમ્મી આથણા ભરે હે બહેણીમાં, ગર અસલ ગરી ગયો, ઘાટો અસલ રસો થઈ ગયો. તેલ ભેરવી દીધું
બાકી
તો આ રસો ઉપર આવી ગયો કે નહીં?
નળી છે ને હરખી, હે?
ઉપર આવ્યો ને રસો ગર નાખ્યા પછી.
હા, આમાં ભીલીને ઘર નાખ્યો ને કિલો એક, એટલે રસો થયો ઘાટો.
હમ હમ એટલે જો તેલ ઉઠવાય અને મસાલો થોડોક વધારે નાખીને તો જ મજા આવે, આથણામાં ભળી જાય તો.
હમ ઓલા હે ને પીરા હોય ને અને મસાલો ઓછો હોય ને મસાલો એટલે મજા ના આવે ખાવાની.
તો જા આમાં માંડ્યા ભરાવા. આ હે ને પાંચ કિલાની હે બહેણી કા?
મસાલો હા પાંચ કિલોથી વધારે કદાચ હોય, આપણે ભર્યું એટલે ખબર પડી જાય.
હમ પાંચ કિલાનું હે અથાણું.
આમાં તેલ, મસાલો અને ગોળ પૂરેપૂરું નાખીને તો અથાણું થાય એકદમ અસર.
હમ
ઓછો મસાલો હોય ને તો હા આથણું હલામું ના થાય.
હમ અને હજી પછી ઉપરથી તેલ પડશે અને પછી આપણે હે ને મસ્ત કપડું ઢાંકીને અને રાખી દેવું.
હા, તેલમાં ડૂબો ડૂબો. અને જો ભીલીનો ગોળ કાલ મેં ભેરવું અને આજ રસો હે ને એકદમ ઘાટો થઈ ગયો,
હમ જિંદગી બહેણી હે ને જેવા પછી જ ખાવા હે ને એવા કાઢી લેવું. હજી તો અટાણ ખાવામાં નહીં હાલે, કેરી બહુ જ ખાટી લાગે છે.
અલગથી લઈ લે.
ગરીમાં સડી જાય ને પછી મજા આવશે ખાવાની. મને મસાલો બહુ ભાવે આથણા કરતા વધારે.
મસાલો વધારે છે વધારે નાખ્યો જ છે.
હા, મસાલો ઉમાં બહુ ભાવે અમને બધાને, એવો મસાલો બહુ ભાવે.
એકદમ કેરી નાથણું આથણું એકદમ ગરી જાય ને પછી આથણું ખાવાની બહુ મજા આવે.
કેરી જયદીપને ને જસ્મીનને ભાવે. મને પાકલ કેરી બહુ ભાવે, કાચી બહુ જ ભાવતી, પણ હવે હું હોય ને તે આમ દાંત અંબાઈ જાય તે હું ખાઈ નથી શકતી.
જ્યાં મિક્સમાં ભરાતો જાય એટલે છે ને આમ બેસતો જાય આથણું, મસાલો ભેગો પડતો જાય.
હમ
એક કિલામાં ખાલી આપણે જોઈએ જરાક જ છે ને ગાંગડીએ એટલો જ ગોળ રાખ્યો, બાકી નાખી દીધો.
હમ કેરી સેજ ખાટી હતી એટલે, નકર ભાવે નહીં ખાટા ખાટા હાવ કા.
ખાટું જ ના ભાવે પણ બહુ મીઠું થઈ જાય હશે, ખાંડવાળા આપણે ના ભાવે.
હા, ચાહણી વાળા આમ નથી કરતા કોઈ દી, અમે આજ કરી ગરવાળા. અને એ ઓલો ગર ના નાખી, નકર વળી બગડે.
ચાહણી વાળા આમાં ભીલીનો જ ગોળ નાખવાનો આથણામાં. આથણું જો બગાડવું ના હોય ને તો
તો એ ઓલું થઈ જાય ચાહણી જેવું તા.
એકદમ ઘાટો રસો થઈ ગયો.
હમ અને એક પેકેટ આપણે ઓલું જ ટ્રાય કરીને નાખ્યું ને એટલે બહુ મસ્ત કલર એ પકડે અને આમ મસાલો અસલ ઘાટો થઈ ગયો.
એ તો બહુ મસ્ત આથણા થાય એથી. નકર આથણા ઓલો ખાલી મસાલો કરીને તો એમાં પીરા પીરા લાગે, અને આ છે ને એકદમ
તો હા, પીરા લાગે. એમાંય આપણે ચટણી જ નાખતા જ હોય, ચટણી એમાંય નાખી હતી,
હા નાખી હતી પણ કલર ના પકડે એમ.
કલર ના પકડે આમ જેવો.
આ આના વિના ખોટું,
હા, ખાલી બસો ગ્રામ જ નાખ્યું અમે.
આ આ પેકેટ સિવાય છે ને ખોટું. કલર એકદમ પકડાવવો હોય ને તો તમારે આ એક પેકેટ નાખી દેવાનું પાંચ કિલામાં.
બસો ગ્રામનું છે ને, જોવું જોઈએ કેટલા ગ્રામનું છે. કાલ તો છોકરા કહેતા બસો ગ્રામનું છે. હમ બસો ગ્રામનું જ છે જાય રહ્યું. એ પાંચ કિલો અથાણામાં નાખ્યું બસો ગ્રામ, તો એ કેટલું આમ કલર પકડી ગયો કાં અસલ રાતા રાતા થયા.
બહુ જ મસ્ત એકદમ લાલ ચોર થઈ ગયું.
હમ એવું છે. અને હમણાં હે ને હાવ આવા હું હમણાં બોલી હતી કે આવા વ્લોગ આવીએ, કારણ કે અમારે ભૂકો ભરવાનો હાલે ને. હવે જો તેલ ગરમ કરીને પછી થોડુંક ઠંડુ થઈ જાય ને પછી મારી મમ્મી નાખી દે અને પછી એમાં હે ને કંઈક બાંધીને અને કીડીયું ના ચડે ને એવી રીતના આરિયામાં રાખીને.
પછી આમાં ઉપરથી નાખી દે, તેલ ચોપડી દે, તેલનો પાટો બાંધી દે હું અધવસારે બરણીમાં, નકર તો આમાં ગર હોય ને એટલે કીડિયું સડી જાય.
હમ
પણ આપણે તેલવાળો પાટો આમાં વસારે બાંધી દે એટલે આથણામાં
અને કાં હે ને કંઈક રાખીને એવું ઠામ એમાં પાણી ભરીને એને માથે બરણી રાખી દો તોય ના સડી શકે કીડીયું.
તોય હાલે
એક છે ઉપર બરણી ના અડવી જોઈએ. કાં અહીંયા ટીપાઈ ઉપર રાખી દે હું, ક્યાંક પણ રાખી દે અને પછી એમાં કપડું ઢાંકી દે
ના. આથણા બરણી તો આરિયામાં જ વયું જાય, બગડે નહીં ને ધૂળે ના સડે.
એટલે આથણા બગડે નહીં. હમ